નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. વિરમગામ ચાર હજાર એકસો સિત્તેરથી ચાર હજાર સાતસો સિત્તેર, સમી ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો, ધ્રોલ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો, હળવદ ચાર હજાર ચારસોથી પાંચ હજાર ત્રેપન, રાજકોટ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો બત્રીસ, મોરબી ચાર હજાર સાતસો ચાલીસથી ચાર હજાર આઠસો, અમરેલી ચાર હજાર છસો ચાલીસથી ચાર હજાર સાતસો પચાસ, રાપર ચાર હજાર એકાવનથી ચાર હજાર નવસો ઓગણપચાસ, ભચાઉ ચાર હજાર પાંચસો દસથી ચાર હજાર નવસો પચીસ, પાટડી ચાર હજાર ચારસોથી પાંચ હજાર પચાસ, બોટાદ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર નવસો સાઠ, ડીસા ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો એકોતેર, સાવરકુંડલા ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો બાવીસ, બહુચરાજી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચારસો પચાસ, જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો એકત્રીસ, પાટણ ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર પાંચસો પંચોતેર, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર નવસો પચીસ, માંડલ ચાર હજાર છસો એકથી પાંચ હજાર એકસો એક, વારાહી ચાર હજાર સોથી ચાર હજાર નવસો એક, જસદણ ચાર હજાર બસોથી ચાર હજાર નવસો, હારીજ ચાર હજાર ચારસોથી પાંચ હજાર, ધાનેરા ચાર હજાર ચારસો એકથી ચાર હજાર છસો, જામખંભાળિયા ચાર હજાર છસોથી પાંચ હજાર એક, તળાજા ચાર હજાર છસોથી પાંચ હજાર બસો, અંજાર ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો, ધાંગધ્રા ચાર હજાર ત્રણસો પાંત્રીસથી ચાર હજાર સાતસો પંચોતેર, થરાદ ચાર હજારથી પાંચ હજાર પચાસ, દિયોદર ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો, ગોંડલ ત્રણ હજાર નવસો એકથી પાંચ હજાર એકાવન, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર એક, બાબરા ચાર હજાર છસો પાસઠથી ચાર હજાર આઠસો પંચોતેર, રાધનપુર ત્રણ હજાર સાતસો ત્રીસથી પાંચ હજાર એકસો છવ્વીસ, ઊંઝા ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર બસો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.